હલો, હા જાનુ, આખા દનનો ફોન નહીં કર્યો, ટાઈમ કાઢીને ફોન કરું છું એમ કહેતેલી.
એક વાત કહું, મને જોવા આવેલા.
આટલી બધી વાત તે મારાથી છુપાઈ હું લ્યા? હવે હું કઈ નહીં, ઓલા તારા પોસ પોસ બેસી જાય એમ કહેતા સુધી તે આટલી મોટી વાત છુપાઈ રાખી. અરે કઈ નહીં, એટલે આ કઈ નાની વાત છે? મારી જિંદગીનો સવાલ હતો.
ઓ દીપક દીપક દીપક, પેલો યુપીડો જણ અહીં લે.
હું
હે
એ પેલી તેગડી જોડે વાત જ કરતો હશે, મને ખબર છે.
હો, એ ટેગડીની વહેણ ગોળો થઈ ગયેલો. હેણ જો જી, હેણ જો, હેણ જો.
હે હે જી જી જી.
હે ઓટો ઓટો કેવાન લે.
હા
કઈ નહીં, આ મારે તડપવાનું થશે આખી જિંદગી. હવે તારું લગ્ન થશે, આ થશે, તે થશે, એટલે મારે તડપવાનું થશે. હું કે કેમ ભાળે મારી હગી વાંચે તારી જોન આવશે, જોને ગાડીઓ આવશે, ડીજે આવશે, લોકો કૂદતા જાય આવશે, હું ક્યાં કેમ ભાળે બધું?
બોલ્યા
હા
તને તો તારો ઘરવાળો મળી જશે, પણ મારું હું બેવફા. હવે તને બેવફાઈ નહીં કું કે કેમ કું?
દીપક દીપક, રડવાનું ચાલુ, પૂરું પિક્ચર.
નવરાતી જાય એવું લાગે છે. ત્યાર મને લાગે પ્રેમે પતિ એવું લાગે છે યાર.
માછલીની જેમ અમે તડપી રહ્યા રે, સપનાનો સાગર મારો તૂટી ગયો રે.
ઓલ્યા પેલો જણ મરવાની વાત કરે ભાજી.
હા બોલ. અરે દીપક, આ પ્રેમ વસ્તુ એવી છે ને, ઘણા ઘણા ઘાયલોનો પાર જીવ લીલો છે એમ.
હા એવું છે ના, બધી વાત સાંભળ, ગમે તે આપણે એને મરવા નથી દેવાનો.
હા, એને એક કામ કરીએ, અસલ વાતો મેલીને એને સમજાવીએ આપણે, શાંતિથી સમજાય નહીં ઘણા ઘાયલો મરી જાય મારા ભાઈ.
હા સમજાવીએ સમજા. હા તો હેડ હેડ જી હેડ.
હે
કઈ નહીં, હવે બીજું હું, મારા સપના તો રાખમાં રોળાઈ જવાનું. તારે જે કરવું એ કર યાર. હા, કોક દાડો કંઈક જરૂર પડે અને તારા યુપીની યાદ આવે તો ફોન કરજે. બીજું તો હું, હવે પેણીજી તો પેણીજી, કઈ નહીં, તું મારી નહીં ને કઈ વાંધો નહીં, પસ્તાસ. સારું.
પા નવરા નટ થઈ જાય ને
હો ભાઈ, જોણા ખેલ ખતમ પૈસા હજમ એવું કંઈક થયું.
ના ના, એવું કશું નહીં. મેં
જોણ રડતેલો એવું લાગે મન.
ના કહો, હું રડતો નથી, હું તો ખાલી બેઠેલો તમારી જ રાહ જોતેલો ક્યારે આવો.
કો જોણ એમ કરી રડતેલો એ.
એવું એમ
ના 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 ના, એમ કો રડતેલો દીપક, હું તો તમે આવો જ રાહ જોતેલો.
ઓ માર ભાઈ સાચું બોલ, અમે ચહેરો જોઈને બધું કીધીએ.
અમને ખબર પડી ગયેલી છે.
એવું કઈ છે નહીં. એમ તો મને મોખમ કંઈક પડ્યું એટલે તો હું રડ એમ કરતેલો.
હારું, તું જુઠ્ઠું બોલે તને માતાજીના હમ.
હા હવે બોલ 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 હવે.
હવે હવે બેટા સાચું બોલવું જ પડશે. હવે સાચું બોલી જા.
બોલ, કીધેલું પ્રેમે નથી પડે, છોડીને જતી રે ને બરબાદ થઈ જાવ હવે.
આ ભિખારી બનવાના ધંધા.
ત્યારે ટોલ નાકે જતો રે વાટકો લીન, વાટકો નહીં હોય ત્યાં હાલ દે તું.
આલે મારે ઘેર તો ઘણા વાટકા.
હવે હકીકત કે પછી અમે
કઈ નહીં યાર, એ તો જેને ગાવા ગયા એને ખબર પડે.
લો અત્યારે રેવા દે ઘાવાળી.
અલ્યા હું ઘા વાગ્યા વાળી. અલ્યા કે ને પેલી સાચી વાત કે ને.
હા માલ્લા છે, સાચું બોલી જા હવે.
હા સાચું બોલ.
કઈ નહીં, હવે એનું લગ્ન પાકું થવાનું છે.
હા થયું, પણ હું થયું એ કે?
એકલો ના તડપાવ ગોંડી જોતી ફરે, છોડી દે તું દુનિયા ત્યારે રડતી ફરે.
બરાબર બરાબર, એક માર છોડી દેશું દુનિયા એટલે રડતી ફરે એટલે તને જોતી જોતી આવશે હી.
હા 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 દીપક, મારા જેવો પ્રેમ રેખાન કોઈ નહીં કરે. હું મરી જા ને જ્યોતિ ફરશે, ભાળજે તું, યાદ રાખજે.
નવરી
બરાબર બરાબર.
હા
ફાડે.
તું જા એક ઝાપટ મારા હમણાં લોભ લેતી નેસી પાડ દે પાછી જોણ મોટી રૂપ સુંદરી હોય એમ.
હા હા, હું મરું ને ત્યારે તમે તો ભાળજો, રડે કે જ્યોતિ ફરે.
કશું નહીં, બીજા હંગાત ફેરા ફરીને જતી રહેશે.
હા
અલ્યા બધી વાત છોડ, બધી વાત છોડ.
હા
જોણ તું કુકડા છે તપડતેલો એમ ત્યાર
દીપક, કુકડા જોગણ નહીં, જોણ હમણે જીવ જાય હમણે જાય આમ કરતલો, જોણ જતો રહ્યો જતો રહ્યો એમ.
ના, એ બસ આટલું જ હતું, એનાથી વધારે કશું નતું.
અરે ઉભા રે, તને
ના હતું હતું કઈક.
ના ના, નતું યાર.
હા માલ્લા છે, સાચું બોલ, માતાજીના હા માલ્લા છે.
હા સાચું બોલ.
હા તો એ હો બોલો.
માછલીની જેમ યમી તડપી રહ્યા રે, સપનાનો સાગર મારો તૂટી ગયો રે.
બરાબર બરાબર બરાબર.
દીપક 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 પકડ, મારા હારો મરી હરી જશે, આપણા માથે પડશે.
હા
હા બસ, હવે જીવીન બી મારે કોઈ મારી જિંદગી કશું છે નહીં.
એટલે બરાબર તું માટલી છે, માટલો છે, આજુબાજુ પોણી ની મેં તું કે પોણી છે માટલી છે તડપી રહ્યા એમ કે
હા ના ના, કહેવાનો મતલબ કે રેખા પોણી છે, હું માટલી છું એટલે પોણી વગર માટલી તપડે એમ કહેવાનો ભાવ થતો.
હારો હારો ઉભો બરાબર બરાબર.
હા
એટલે રેખા પોણી છે, તું માછલી છે, પણ આ માછલી હું લેવા?
હા હા, એટલે એની વગર હું તડફી રહ્યો.
માછલો બની જા, માછલો.
ના એવું નહીં.
માટલી ને મારો અંદાજ કે દેડકો બની જા, કૂદ હુપ હુપ કૂદ એના કરતે.
આ દેડકો હું લેવા? મગર બની જા, આમ પાણી માં હું હું હું.
ના ના છોડ લ્યા, તું ડોકીલો બની જા, નકર પોણીનો પોણીમાં જ રહે.
હા એટલે હું પોણીમાં.
ઓ દીપક દીપક, ડોકેલો હું લેવા?
ત્યાર ત્યાર
કેકડો બની જા, કેકડો પાણીની બહાર પાણીની અંદર
હા
અલ્યા બધી બધી વાત છોડ, તું પોણી તો નેહરી જા.
પથરા નેસે. હા
હા, એટલે તફડવાનું મટી જાય.
હા તફડવાનું મટી જાય ને આકાશમાં ઉડ પંછી બનીને.
હા
હા, પંછી બળ્યું ઉડતી ફીરું મસ્ત ગગન મેં.
હે બાજ બની ગયું બાજ.
હા
પણ રેખા તો જતી રહી, આકાશ કોણ મળશે?
યાર વળી ઘણી છે ને એ તો કહે છે પેલી પ્યાણી જશે ને જતી રહેશે ને કઈ ને કઈ બે છોરાની વાત.
હજુ પાછી રેખા અમે તને
હા
આજ લગી કોઈ છોરી મરી છે છોરા હારું એમ કે તું મન
ના
બતાવ.
છોરા જ મર્યા છે કે નહીં?
હા પ્રેમ.
અને બધી વાત છોડ, આપણા મા બાપા કેટલા રડે કેટલો થાય એમને વિચાર.
પણ એક વાત સાચી કે આજ સુધી કોઈ છોરી પ્રેમમાં નથી મરી, છોરા જ મરે,
બધા છોરા જ મરલા છે ને,
બસ.
ગળપા ખાય, દવા પીવે,
હા
બધા છોરા જ કરે ને.
સુસાઇડ કરે તો છોરા જ કરે આજ સુધી.
ત્યાર એકુને લીધે તે ગડીઓ લીધે
હા
એવી ટેગડીઓ પાછળ આપણે ગોંડું થવાનું, હે ફોહા ખાઈ લેવાના, રેલે કપાઈ જવાનું, એ કોઈ મતલબ છે એવો?
ત્યાર
ના ના ના, સારુંથી આજે તમે મળ્યા નહીં તો આજે હું મારો જીવ ગુમાવી દેતો.
પાછળનો વિચાર બધું. હા
કશું નહીં, રેખા તો પણ ખતરનાક કરીને બતાડો, આજ છોડો નહીં ભાવ.
હા
હા ભાઈ,
અને દોસ્તો, જે લોકો પ્રેમમાં મરવાની વાત કરે છે ને, અમુક છોરા ઘાયલ થઈ ગયેલા છે, ઘણા ઘાયલ કે બસ મારે સેટિંગ પેણી જુ ને મરી જુ. ઘણા મા બાપાએ ઘણાના છોરા ખોયેલા છે, છોરીઓને પેણાઈ દે, પતાઈ દે અને ઘણી છોરીઓ ફરી જાય. જે છોરીઓ પોતાના મા બાપની નથી થતી, ઘેરથી ભાગીને જતી રહે છે, એ એના મા બાપની નથી થતી તો તમારી કેવી રીતે થઈ જાય? અને તમે તમારી જિંદગી હુલા બગાડો છો કોઈ છોરી પાછળ.
અને એ વિચારો, આપણે મા બાપે નાનેથી મોટા કર્યા
મોટા કર્યા, કંઈક એવું કરીને બતાડો કે જે દાડો
આપણા મા બાપા જે કષ્ટ વેઠ્યા છે મિત્રો,
ત્યાર
અને એવું કરીને બતાડો એ છોરી તમને એમ કોક દાડો ભોળા ને એમ ભાળી જાય ને કંઈક બજાર હજારમાં
તો
તો કાં શું આની
ત્યારે.
એને અફસોસ થવા જોઈએ.
બાયડી હોય.
હા, બધી છોરીઓ એવી નથી હોતી, પણ અમુક એવી છોરીઓ હોય છે ને કે જેના લીધે ઘણા લોકોના, ઘણા મા બાપના એકના એક છોરા મરી જાય છે.
હા, છોકરાઓ
તો દોસ્તો, વિડીયોને બને એટલો શેર કરો. છોરીઓ સારું તો મરવાનું નહીં, બધી છોરીઓ એવી નથી, અમુક એવી છે અને અમુક છોરા એવા છે કે જે મરવાની વાત કરે, બાકી મરવાની નહીં, જિંદગી લઈને આવે છે, જીવો મારો હારો.
અમુક જ એવી હોય છે.
જીવો, ઠાઠથી જીવો,
જીવો
અને બીજું સેટિંગ કર્યું, એટલું બધી તમને હોય કે પાગલ છું તો બીજું કરી લો
ત્યાર ત્યાર
બીજું સેટિંગ કરો,
ત્યારે વળી. અને શેર
તમારા તાકાત કરી બતાવો.
બીજું કરો.
અને જે ખાસ આવો ઘાયલ હોય ને, મારો લવર મારો લવર એમ કરે, શેર કરો એમ.
શેર કરો, શેર
હા, શેર કરો.
બસ.
બધા નથી કહેતા મિત્રો અમે.
બસ. મિત્રો, થોડુંક હું આવી ગયું. ચાલો.
હા, ચાલો.